સુરત શહેરમાં વાલ્મીકી સમાજ દ્વારા છડી મહોત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે. દિલ્હી ગેટ વિસ્તારમાંથી વિશાળ છડી યાત્રા કાઢવામાં આવી હતી. જોકે આ વર્ષે છડી યાત્રામાં અલગ અલગ સુશોભન કરવામાં આવ્યા હતા. છડી આયોજકો અને પોલીસના ઉચ્ચ અધિકારીઓની સુરક્ષા સાથે સમગ્ર યાત્રા સંપન્ન થઈ હતી. સુરત શહેરમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વાલ્મીકી સમાજ દ્વારા છડી નોમ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. છડી નોમને લઈ વાલ્મીકી સમાજના જુદા જુદા મંડળો દ્વારા અવનવી આકર્ષિત છડીઓ બનાવવામાં આવી હતી. જુદી જુદી થીમ પર લાઇટિંગ સાથે શણગારી છડીઓની યાત્રા કાઢી ઉત્સાહભેર અને ભક્તિભાવ સાથે ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષે દિલ્હી ગેટ ખાતે નીકળતી છડી યાત્રાને જોવા હજારો લોકો ઉમટી પડે છે, ત્યારે આ વર્ષે પણ હજારો લોકો ઉમટી પડ્યા હતા. આ વર્ષે અંદાજે પંદરથી વધુ જુદા જુદા પ્રકારની બનાવવામાં આવેલી છડી આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ વર્ષે છડી મહોત્સવનો દિવ્ય કાર્યક્રમ વરસાદ વચ્ચે પણ યોજવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ અંગે મુકેશભાઈ સુરતીએ જણાવ્યું હતું કે બસો પચાસ વર્ષથી છડી નોમને લઈ છડી ઉત્સવ ઉજવાય છે. આજે અમારા વાલ્મીકી સમાજના અને અમારા ગોગાવીર ઈષ્ટદેવની છડીની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવે છે, જેને લઈ સુરતના જુદા જુદા પંદર ગોગાવીર મહારાજના મંદિરોમાંથી દિલ્હી ગેટ ખાતેના મુખ્ય મંદિર ખાતેથી છડીને અવનવી રીતે શણગારી સમાજના આગેવાનો આવે છે. આ ઉત્સવમાં વાલ્મીકી સમાજ ઉપરાંત જુદા જુદા સમાજના હજારો લોકો જોડાયા હતા. છડી ઉત્સવના દેવને ઘોઘારાવ તેમજ જાહેર બલિ પણ કહેવાય છે. ઘોઘારાવનો ઉત્સવ સાતમથી નોમ સુધી ઉજવાય છે, જેમાં ભોઈ સમાજ, ખારવા અને વાલ્મીકી સમાજ દ્વારા અલગ અલગ છડીઓ કાઢવામાં આવે છે અને આ છડીઓમાં લોકોએ લીધેલી માનતાઓ પૂર્ણ કરવામાં આવે છે. સુરતમાં નીકળેલી છડી યાત્રામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા અને અલગ અલગ છડીઓ આકર્ષણનું કેન્દ્ર બની હતી.
ઓમ ગુરુજી, ઓમ સતનમો આદેશ, ગુરુજી કો આદેશ, ઓમ ગુરુજી. મારું નામ વિશાલ ચૌધરી છે. મેં ગોગાજમાનો ઉપાસક છું. ગોગાજમાની છડી અમે લગ્ન ઉત્સવમાં અમે કાઢીએ છીએ. રામપુરા ગોગાજી મંદિર છડી નંબર બે થી અમે આ છડી નીકાળેલી છે. આ અખાડો આ રામપુરાથી લઈને લાલ બજાર સુધી, તેમજ મોટી શેરીથી લઈને મેળા સુધી આ દિલ્હી ગેટના રોજ ત્યાં અમે લઈ જઈશું. ફરી ફરી આવતીકાલે અમે ત્યાંથી પાછા વળી ગલે મંદિર સુધી અમે છડી ગલામશું. ત્યારબાદ વિધિના વિધાનપૂર્વક તમે પાછા અમે સંભળાવશું. આ નિશાન એક એમનું પ્રતીક છે. એમાં એમની હાજરી આવવામાં આવવામાં આવે છે. નિશાનના આજુબાજુ નિશાનના આજુ નારસંગીર અને સબરસિંહની ચોકી હોય છે. નિશાનના ઉપરી ભાગને શીર્ષસ્તંભ કહેવામાં આવે છે. એમાં એક બાજુ નારસંગીર, એક બાજુ સબરસિંહ ચોકી હોય છે. નારસંગીર કઈ શક્તિ આ બાળકો સાથે ચાલે છે? એમાં માતા માતા કાલી, માતા પાતવાલી, મા સોસાની એટલી કઈ શક્તિ ચાલતી આવે છે. અને સબરસિંહ હાથે પાંચ વાવરી એ કઈ અક્ષી શક્તિ ચાલતી આવે છે. તેમાં ચાલે.
મુકેશભાઈ રમજુભાઈ સુરતી, છડી નંબર બે ના પટેલ તરીકે અત્યારે મારી પાસે હોદ્દો છે. આ રામપુરા દાતણિયાવાડમાંથી છડી નંબર બે સુરતથી નીકળે છે અને દાતણિયાવાડથી લઈને રૂગનાથપરા રોડ થઈ, લાલ દરવાજા થઈ, મોટી શેરીથી, ગલેમંડીથી દિલ્હી ગેટ, ગોગામેડી ભવન સુધી જાય છે અને ત્યાં એક દિવસનો રાતવાસો કરી અને બીજા દિવસે દસમના દિવસે અમે લોકો પરત એ જ રસ્તે અમારા નિજ મંદિરે પધારીએ છીએ, જ્યાં નોમના દિવસે મૂકી આવીએ છીએ. દસમના દિવસે આખો દિવસ લોકો પોતપોતાની બાધાઓ, માનતાઓ પૂરી કરતા હોય છે અને ત્યાં લોકો આશીર્વાદ ગોગાજી મહારાજના લેવા આવતા હોય છે અને ગોગાજી મહારાજના આશીર્વાદથી લોકોના કામો થાય છે. અને એ જ રીતે ગોગાજી મંદિરે લોકો આઠમના દિવસે, પાંચમના દિવસે એમની બાધાઓ ચડાવવા માટે આવે છે. આ જ અમારા ગોગાજી મંદિરનો ઇતિહાસ છે.
Bureau report, S twenty four news, Surat.